જય શ્રી સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ભાષ્ય, આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ કૃત સુડતાલીસમો શ્લોક, નારાયણ અને શિવજીનું એકાત્મકપણું.
એકાત્મમેવ વિજ્ઞેય નારાયણ મહેશયો ઉભયો બ્રહ્મરૂપેણ વેદેષુ પ્રતિપાદનાत्. ગુજરાતીમાં ભાષાંતર. અને નારાયણ અને શિવજી એ બેનું એકાત્માપણું જ જાણવું, કેમ કે જે વેદને વિશે એ બેનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. ભાષ્ય. ત્રિપુંડ અને રુદ્રાક્ષ ધારણના પ્રસંગથી શ્રીહરિ પોતાના બધા જ આશ્રિતોને કહે છે, વળી નારાયણ પરાયણ, મારા આશ્રિતોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવોમાં તમોગુણના પ્રવર્તક મહેશ શંકરમાં પણ સત્વગુણના પ્રવર્તક વિષ્ણુ નારાયણની જેમ પ્રેમ રાખનારા જ થવું, કારણ કે મહેશમાં પણ પરબ્રહ્મ અનુપ્રવેશેલા છે. તેમજ જગતના સંહારના પદ ઉપર નિમાયેલા તે અધિકાર પદથી પણ વિષ્ણુના સમાન જ છે. તેમાં નારાયણ અને મહેશ શંકરની વાત કહે છે. અહીં નારાયણ એટલે ઉપર જણાવેલી ત્રણ મૂર્તિઓમાં પ્રગટેલા વિષ્ણુ, તે જગતની સ્થિતિને જાળવી રાખનારા છે અને મહેશ એટલે રુદ્ર, તે જગતનો યોગ્ય સમયે સંહાર કરનારા છે. તે બંનેનું એકાત્મતા એકાત્મપણું જાણવું. સમગ્ર જગતનું પરમ કારણ સ્વયં પરબ્રહ્મ જ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયની વ્યવસ્થા માટે અંશતઃ ઉક્ત ત્રણ દેવોની અંદર રહ્યા છે. ભલે અંદરની ભેદ હોવા છતાં પરમાત્માની સાથે એકાત્મપણું છે. માટે મારા આશ્રિતોએ તે એકાત્મપણું પણાનું અનુસંધાન રાખવું, કારણ કે તેઓ પરબ્રહ્મ પરમાત્માના આપેલા પદને ધારી રહ્યા છે. ભલે સ્વરૂપથી જુદા હોય, પણ તેનું કાંઈ પ્રયોજન નથી.
ધીરે ધીરે.
તો આ કહ્યા પ્રમાણે વિષ્ણુ, નારાયણ અને શિવના એકાત્માપણાનું અનુસંધાન રાખનારા અમારા આશ્રિતોને ભગવાનની વિભૂતિ છે. એવી દ્રષ્ટિથી વિષ્ણુની જેમ શિવના ઉપર પણ પ્રેમ જ થાય. એટલા જ માટે મારા આશ્રિતોએ શિવના ઉપર પ્રેમ જ રાખવો. જો પ્રેમ રાખવામાં ન આવે તો દ્વેષ બુદ્ધિ થાય અને તે પછી દક્ષની જેમ અપરાધ વધવાથી અનેક પ્રકારના અનર્થો થાય છે, કારણ કે તે બંનેનું બ્રહ્મરૂપે કરીને પરબ્રહ્મનો અસાધારણ ગુણ ગુણ જ તે જગતની સૃષ્ટિ આદિનું કારણપણું તે ગુણથી યુક્ત હોય તેવા રૂપે કરીને વેદોમાં પ્રતિપાદન કરેલું છે.
જે પરબ્રહ્મથી આ સમગ્ર ભૂત પ્રાણી માત્ર જન્મે છે, જન્મેલા તે બધા જ જેનાથી જીવે છે અને અંતે આ લોકમાં જતા જેમાં પ્રવેશે છે. આ તૈત્તિરીય શ્રુતિમાં પરબ્રહ્મનું સર્વ જગતની ઉત્પત્તિ આદિમાં અસાધારણ કારણપણું કહ્યું છે. તેવી જ રીતે જન્માદસ્ય યતઃ એ વ્યાસસૂત્રમાં પણ કહ્યું છે. તે આ સર્વ જગતની સૃષ્ટિ આદિમાં અસાધારણ કારણપણું બ્રહ્માદિ ત્રણ મૂર્તિઓનું છે. એમાં ક્યાંય વેદમાં કહેવાયું છે તેમાં પરબ્રહ્મે અનુપ્રવેશ કરીને શક્તિ સ્થાપી હોય તે જણાવે છે. એટલે નારાયણ અને શિવજી એ બંને તે પરબ્રહ્મના અવતાર વિશેષ હોય તેમ જણાય છે. સ્વરૂપથી એકાત્મતાપણું કહેવાનો શ્રીહરિનો અભિપ્રાય નથી. અન્ય પ્રસંગે તે બંનેનું અલગપણું શ્રીહરિએ જ કહ્યું છે. નારાયણથી શિવનું ભિન્નપણું અને અર્વાચીનપણું શ્રુતિ સ્મૃતિમાં પ્રસિદ્ધ છે, તેથી વિવરણ કર્યું નથી. અથવા એમ કહીને ભાષ્યકાર બીજી રીતે અર્થ ઘટાવે છે. નારાયણ પર નારાયણ જ પરમ કારણભૂત પરમાત્મા છે અને તેમાં નારાયણ શબ્દ યોગ રૂઢ અર્થ બંધ બેસે છે. મહેશ શંકર તો તેમનો એક અવતાર છે, માટે તે બંનેનું એકાત્મપણું જાણવું. મહેશ અવતાર એમ માનીને તે સ્વરૂપમાં ભેદ માનવો નહીં. તેમાં આટલો તફાવત છે કે ભગવાનનો કોઈ અવતાર સાક્ષાત હોય છે અને કોઈક અવતાર અનુપ્રવેશથી હોય છે. ભગવાનનો જેમાં અનુપ્રવેશ થતો નથી તે સ્વરૂપનો ઘટાડો કૌંસમાં અપકર્ષ થવા છતાં અવતારમાં કંઈ ખામી ન્યૂનતા હોતી નથી. જગતના સંહાર માટેનો જે રુદ્ર કૌંસમાં મહેશ નો અવતાર છે તે તો નારાયણનો જ છે, માટે અવતાર રૂપ જે મહેશ તેને માનવા તે જ યોગ્ય છે, પણ તેનો અણગમો કૌંસમાં દ્વેષ રાખવો તે ઠીક નથી. જો રુદ્રને નારાયણનો અવતાર નહીં માનવામાં આવે તો નારાયણની જેમ જ પરબ્રહ્મનો અસાધારણ ગુણ જે સર્વ જગતની સૃષ્ટિ કરવી ઇત્યાદિ તે કોઈ જગ્યાએ વેદોમાં રુદ્રના ગુણના રૂપમાં પ્રતિપાદન કરવું તે યોગ્ય ન ગણાય. માટે જ અહીં મૂળ શ્લોકોમાં કહ્યું છે કે ઉભયો બંનેનું નારાયણનું જેમ રુદ્રનું પણ બ્રહ્મરૂપે વેદોમાં પ્રતિપાદન કર્યું છે. અથવા એમ કહીને ભાષ્યકાર એક ત્રીજો વિકલ્પ કહે છે જે શિવનું ઉત્કૃષ્ટપણું કૌંસમાં પારમ્ય કહેતા હોય તથા તે નારાયણનું ઉત્કૃષ્ટપણું કહેતા હોય. તે બંનેને આ પ્રસંગે થોડું કહીએ છીએ કે તેની ઉત્કૃષ્ટતા કૌંસમાં શ્રેષ્ઠતા ને કહેનારાઓએ કોઈનો અનાદર ન કરવો, પરંતુ તેમને પ્રણામ જ કરવા. તે બંનેના ભક્તોએ નારાયણમાં મહેશનો અનુપ્રવેશ અને મહેશમાં નારાયણનો અનુપ્રવેશ સમજવો. તેઓ માત્ર દેવ છે એટલું જ નહીં, પણ તે બંનેને જગતની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલયમાં કારણરૂપ છે, આમ વેદોમાં પ્રતિપાદન કર્યું છે. તે બાબતમાં નીચે કહીએ તે પ્રમાણે વિચારવું. વેદોમાં ક્યાંક એક નારાયણ જ હતા, એમાં નારાયણમાં પરબ્રહ્મનું લક્ષણ કહે છે, અને ક્યાંક અર્થવર્ષી ઉપનિષદમાં તો કહ્યું છે કે દેવો સ્વર્ગમાં ગયા તો દેવોએ રુદ્રને પૂછ્યું કે આપ કોણ છો? ત્યારે રુદ્રએ કહ્યું કે હું સહુ પ્રથમ હું એક હતો, અત્યારે હું છું અને ભવિષ્યમાં પણ હોઈશ, મારાથી અલગ બીજો કોઈ નથી. આ શ્રુતિથી રુદ્રમાં પરબ્રહ્મનું લક્ષણ ઘટાડવામાં આવે છે. તે આમ નારાયણ અને મહેશ ભિન્ન ભિન્ન હોય તો બંનેમાં પરબ્રહ્મનું લક્ષણ કેમ ઘટે? અને તે બંનેમાં તે લક્ષણ કહીએ તો પરબ્રહ્મ બે થાય. એટલે શૈવો અને વૈષ્ણવો બંનેએ એક વાત અવશ્ય ધ્યાનમાં લેવી કે શિવની શ્રેષ્ઠતા કહેનારા શૈવોએ નારાયણમાં શિવનો અનુપ્રવેશ માનવો. તેથી શિવે જેમાં શક્તિ સ્થાપી હોય એવા શિવાત્મક નારાયણમાં શ્રેષ્ઠતા કહેવી અને નારાયણની